આપણે ભગવાન સ્વામિનારાયણ ભગવાનના પોઈસામાં નીલકંઠ મહાદેવના દર્શન કર્યા અને આપણે નીલકંઠ મહાદેવના મંદિરની બાજુમાં એના નદીની સામે પા નર્મદા નદી છે ને, ભંડારી કરીને સરસ મજાનું બહુ ઐતિહાસિક ધામ છે. તમે દોસ્તો પોઈસા દર્શન કરવા માટે આવો ને તો તમે અચૂક નદીની સામે કિનારે કુબેર ભંડારી કરીને ધામ છે. હું તમને અહીંથી એનો વ્યૂ બતાવું. આ હું ઊભો છું અત્યારે, જે આ ધામ છે ને પોઈસા, એ મંદિરની બાજુમાં એકદમ પાછળના મેદાનમાં, જ્યાંથી તમને ટેક્સી મળી જાય છે. આ જો સામે છે તે ટેક્સી સ્ટેન્ડ છે અને અહીંયા એક પેસેન્જરના વીસ રૂપિયા દોસ્તો લે છે. તો અહીંથી આપણે જવાનું છે સીધું હવે પોઈસા, એટલે પોઈસાથી જવાનું છે સીધું કુબેર ભંડારી. કુબેર ભંડારી જઈને હું તમને બધી મંદિરની માહિતી આપીશ, ત્યાં શું શું સગવડ છે એના વિશે પણ માહિતી આપીશ દોસ્તો. જો સામું દેખાય ને એ દેખાય છે Kuber Bhandari mandir. વાહ ભાઈ વાહ. જો સામે દેખાય છે ને નર્મદા મૈયા, તેમાં આપણે હોડીમાં બેસી સામે હવે કુબેર ભંડારીના દર્શન કરવા માટે જઈએ. તો જો આવી રીતના એનો પટ આખો ખાલી હોય છે, પણ અહીંયાથી તમને હોડીની સગવડ મળી જાય. એક વ્યક્તિના પચાસ રૂપિયા છે. બાળક નાનું હોય તો એના પૈસા નથી, પણ આઠ વર્ષની ઉપર હોય તો એની તમારે ટિકિટ લેવી ફરજિયાત છે દોસ્તો. અને અહીંયા તમે નાહવા આવો તો બહુ ઊંડા પાણીની અંદર તમે આવતા નહીં દોસ્તો, કારણ કે તણાઈ જવાની અથવા ડૂબી જવાની ભીતિ રહેશે દોસ્તો. તો તમારે જેમ સેફટી રહે તમારા પરિવારની, એ રીતે તમે આ નાહવા આવો તો પણ એ રીતે નાહજો દોસ્તો. તો ચાલો આપણે ટિકિટ લઈ અને જઈએ સીધા કુબેર દાદાના દર્શન કરવા માટે.
તો દોસ્તો, સામે કાંઠે પોઈસા, પોઈસાથી આપણે હોડીમાં બેસી અને કુબેર ભંડારીના મંદિરના પગથિયા સુધી આપણે પહોંચી ગયા છીએ. આ છે નર્મદા મૈયાનો ઘાટ અને અહીંયા આપણને હોડી આપણને અહીંયા ઉતારી દેશે દોસ્તો. તો આપણે હવે અહીંથી સીધું જવાનું છે કુબેર ભંડાર, એટલા પગથિયા ઉપર સીડી ચડી અને મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ ઉપર કુબેર ભંડારીના મંદિરના દર્શન કરવા માટે. ત્યાં જઈશું, દર્શન કરશું. અને તો દોસ્તો, મહાકાળીમાનું પ્રાચીન મંદિર છે, બહુ જૂનું છે. અને ત્યાંથી પછી અંદર જાઓ એટલે કુબેર ગુફા છે અને કુબેર ગુફાની અંદર આપણે અંદર દર્શન કરવાના છે.
चार शिवलिंग स्थापित किए, तीन यहाँ पे, एक ऊपर। जब तीन शिवलिंग एक साथ रहते हैं ना तो वो ऋण मुक्तेश्वर महादेव कहलाते हैं। ये ब्रह्मा है, विष्णु, महेश, और ऊपर है कुबेर के ईश्वर कुबेरेश्वर महादेव। कठिन तपस्या किए कुबेर जी तो अमावस्या के दिन तीनों देवता प्रकट हुए, वरदान दिए। वरदान मिलने के बाद कुबेर जी ऊपर वाले शिवलिंग में विराजमान हुए। विराजमान होकर फिर रावण से लड़ने लगे, फिर रावण मार के भगाया। तब शिव जी के कहने पे एक बार अम्बा जी की तपस्या किए, फिर लौट के आए। ऊपर देखो ना, कुबेरेश्वर महादेव के ऊपर अम्बा जी, अम्बा जी के तपस्या किए थे तो अमावस्या के दिन ही माँ अम्बा और शिव जी प्रकट हुए थे। तो शिव जी ने उसी समय कैलाश लोक के बगल में अलकापुरी बना के वहां बोले कि अब तुम यहाँ पे ब्रह्मांड पे शासन करो। और माँ अम्बा ने उनको अपने सुरक्षा के घेरा में लिया कि अब तुम्हारा कोई अहित नहीं करेगा। यहाँ से जो वरदान मिला इनको, ब्रह्मा जी ने स्वर्ग का और देवताओं का जितना धन है उसका कोषाध्यक्ष बना दिया, यानी खजांची।
विष्णु जी ने अपने पत्नी लक्ष्मी जी का धन का भंडारी बनाया, इसीलिए नाम पड़ा कुबेर भंडारी। भंडारी का भी मतलब वही होता है, खाना या धन को मैनेज करने वाला आदमी। सबसे ज्यादा ये कि शिव जी ने इन्हें वरदान दिया।
તો દોસ્તો, અમે તો પોઈસાથી નદી કિનારે આવ્યા, પણ હું તમને મેન ગેટ બતાવવા માટે આ મેન દરવાજા તરફ આવ્યા. દોસ્તો, આ તમે સામે જુઓ છો ને કુબેર કુબેરધામ, જેને કરનાળી ગામની અંદર છે. આ જે મોટર આવે છે ને એ બાજુ પાર્કિંગ વ્યવસ્થા છે. દોસ્તો, તમારી પાસે વાહન કેવું હોય અને જો તમે પોઈસાથી આવતા હોય ને નર્મદા કિનારે, તો તમારે ઓડીમાં આવવું પડશે. પણ તમારી પાસે કોઈ પણ વ્હીકલ છે, માનો કે બાઇક, મોટર કાર, તો તમારે આ બાજુ પાર્ક કરવા જવું પડશે. દોસ્તો, આ છે Kuber Bhandari mandir, જે બાપુએ આપણા ઇતિહાસની વાત કરીને મહાકાળી મંદિરની બાજુમાં, કે ગુજરાતમાં આ ફર્સ્ટ નંબર છે દોસ્તો. અને અહીંયા બારે માસ અન્નક્ષેત્ર ચાલુ હોય ને, ભંડારા બારે માસ શરૂ હતા ને, સાંજ સવાર ત્યાં દોસ્તો બારે માસ શરૂ હોય છે. Kuber Bhandari mandir તમે આવતા હોય ને તો બરોડાથી સાઠ સિત્તેર કિલોમીટર જેટલું થાય અને સુરતથી તમે આવતા હોય ને તો એકસો સાડત્રીસની આજુબાજુ થાય છે દોસ્તો. કારણ કે પૈસા પૈસાથી ખાલી નદી વટો ને તો આ બાજુ Kuber Bhandari mandir છે. બહુ જો તમે આમ બાય રોડ આવતા હોય તો તમારે છવ્વીસ કિલોમીટર જેટલું થાય છે. અને તમે હોડીની અંદર તમે આવો તો તમારે ખાલી નર્મદા કિનારો, જેને ત્રણ ત્રિવેણી સંગમ, હા ત્રિવેણી સંગમ વટવાનો રહેશે દોસ્તો. તો આપણે હવે જઈએ સીધા અંદર અને ત્યાં જઈને એનો ઇતિહાસ સાંભળશું. હા વાહ ભાઈ વાહ, જે કહો બાપુ, જય કુબેશ્વર મહા.
જય કુબેરેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. દોસ્તો, આયા તમે મહાદેવને ચડાવવા માટે પૂંજાપાનું શું છે બેન ચડાવવાનું? બીલીપત્ર, શ્રીફળ અને ફૂલ. કેટલા રૂપિયા? પચાસ રૂપિયા. દોસ્તો, તમે એક તો ચાલો હવે જઈએ સીધા અંદર મહાદેવના દર્શન કરવા માટે. કુબેર ભંડારી કરનારની કહેવાય દર્શનની લાઈન છે દોસ્તો. અને આ મંદિર દોસ્તો સવારે આઠ વાગ્યે ખુલે છે અને સાંજે આઠ વાગ્યા સુધી હોય છે. અને અહીંયા ભંડારો પણ બારે માસ હોય છે દોસ્તો. આ છે દર્શન માટેની લાઈન દોસ્તો. વાહ ભાઈ, જો આ છે સ્વયંસેવક ભાઈઓ છે અને અહીંયા રાત દિવસ સેવા કરે છે. વાહ. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ કુબેર ભંડારનો પ્રસાદ છે દોસ્તો. અહીંયા હજારો માણસો દરરોજનું પ્રસાદ લે છે અને લગભગ સાંજે સાત વાગ્યા સુધી અહીંયા પ્રસાદી શરૂ હોય છે. તો ચાલો આપણે જઈએ ભંડારાની અંદર દોસ્તો. નવ
સવારમાં સાતથી સાતથી નવ ચાનો ચા નાસ્તાનો ટાઈમ છે.
પછી
પછી અગિયારથી બે લગીનો જમવાનો ટાઈમ છે.
હા હા
પછી ત્રણ થી ચારનો ચા નાસ્તો અને પાંચ વાગે પાછું જમવાનું.
વાહ ભાઈ વાહ.
આઠ વાગે, સાત વાગે.
તો આરતી કેટલા વાગે થાય ભાઈ? સાત વાગે. વાહ ભાઈ.
સવારમાં સાત, સાંજે પણ સાત.
મહાકાળી. તો દોસ્તો, આ તો કુબેર ભંડારી અને મહાકાળી મંદિરનો વિડીયો. દોસ્તો, મેં તમને આની પૂરી માહિતી બ્લોગની અંદર આપી છે, છતાં પણ તમને કાંઈ પણ જાતની અસમજણ હોય તો મારા કોમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. દોસ્તો, આ જેટલું પોઈસા મંદિર દૂર છે ને એટલું જ આના સામે કાંઠે આ કુબેર ભંડારીનું મંદિર છે. પણ આ મંદિરની વિશેષતા એ છે દોસ્તો કે અહીંયા ચોવીસે કલાક અન્નક્ષેત્ર શરૂ હોય છે અને જો આ યજ્ઞ હવન હોમ સંભળાશે ને એનો તમને પૂરેપૂરો લાભ મળશે. તો મળીએ દોસ્તો બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.